સો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને એક નવું જણાવવા કે આજે આ બ્લોગ વિડીયો પાછો સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારના વાગી રહ્યા છે દોસ્તો 4 અને અત્યારે લેટ ચાલુ કર્યો છે. અત્યારે મારી જોડે ધીમાઈ બીમાઈ કોઈ નથી અને હું એકલો છું, ખેતર આવ્યો છું. જોઈ શકો છો ખેતર તો આવવાની અમારે કોઈ નવાઈ હોય નહીં, કારણ કે ખેતરમાં જ રહીએ છીએ. અને હું અત્યારે સાયર વાટવા આવ્યો હતો અને અહીંયાથી બ્લોગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અને આજ હું ખાસ જણાવવાનો છું, ઇન્સ્ટામાં જઈને વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને નવી એક આઈડી આપણે બનાવેલી છે, ધમુ, આ સિંગર ધમુ ચકડી, એ ચેનલ ઉપર આપણે મસ્ત મજાનો 9 ઓગસ્ટનો એક રીલ વિડીયો શૂટ કરેલો છે અને અપલોડ કરી દીધો છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, હું અત્યારે એ તમને જણાવવા માટે ખાસ કહેતો હતો અને એ પણ હું તમને જણાવી લીધું છે. અને એન્ડ સુધી બના રહેજો. હું અત્યારે વાડીએ જઈશ અને જે જે છે એ બધું તમને બતાવીશ. સાંજનું વાતાવરણ પહેલાં તમને બતાવી દઈશ અને વાડીમાં કેવું વ્યૂ છે અત્યારનું એ હું તમને બતાવીશ. અને હું બધું બતાવી પહેલાં તમને કહીશ કે લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર? અને અત્યારે તો તમે જોઈ શકો છો મસ્ત મજાનો પવન આવી રહ્યો છે અને પાછળ તમે જોઈ શકો છો જ્યારે એકદમ હિલોળા ખાઈ રહી છે. અને આ છે આપણો કપા, તમે જોઈ શકશો આવી રીતના. તો દોસ્તો, આવી રીતના કપા છે. ચલો, હું આમનું આ કપાનું એકદમ સરસ મજાનું રિવ્યૂ હું તમને લઈને બતાવીશ. તો બસ આ ધમુ બ્લોગને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લ્યો ફટાફટ, અને હું તમને ફટાફટ રિવ્યૂ બતાવી દઉં.
હો હો હર જન્મમાં તું બેન મારી બણજે, હર જન્મમાં તું બેન મારી બણજે, દિલથી દુઆ છે એવી તું ખુશ સદાય રેજે. હો ભાઈ બેનની આ જોડી આપણી બેન ભાઈ બહેનની જોડી અલ્યા આપણી. હો હર જન્મમાં તું બેન મારી બણજે, હર જન્મમાં તું બેન મારી બનજે, દિલથી દુઆ છે એવી સદા ખુશ તું રેજે. હો ભાઈ બહેનની આ જોડી એ વાલા કોઈ દી તોડે છે ના તૂટે, આપણી બેન ભાઈ બહેનની જોડી, આપણી બેન ભાઈ બેનની રે જોડી. હો ધન દોલત માટે કોઈ દી ન માન વેચનારો આદિ, હો ધન દોલત, હો ધન દોલત કાજે નાઈ માન વેચનારો, જય જોહાર જિંદાબાદ એક એનો નારો.
આદિવાસી મારો, આદિવાસી મારો, જલ જંગલ પ્રકૃતિને પૂજનારો. આદિવાસી મારો, જલ જંગલ પ્રકૃતિને પૂજનારો. જય જોહાર, જય આદિવાસી. હો ધન દોલત માટે કોઈ દીના માન વેચનારો, જય જોહાર જિંદાબાદ એક એનો નારો. આદિવાસી મારો, આદિવાસી મારો, જલ જંગલ પ્રકૃતિને પૂજનારો. આદિવાસી મારો, જલ જંગલ પ્રકૃતિને પૂજનારો. જય જોહાર, જય આદિવાસી.
તો ફ્રેન્ડ્સ, આપી દીધું છે, તમે જોઈ શકો છો, ખાય છે હવે. એડો પાણી પી લઈએ હાવ, અને સાથે જ લીંબુ લાવ્યો, તમે જોઈ શકો છો આવા છે.